હલો.
હલો.
હાજી.
હા સાહેબ, કોણ?
જાગટિયા બોલું છું.
જાગટિયા સાહેબ.
હમ.
સર, આપણે કાલ જે મિટિંગ થઈ જેમાં કાળા થેલા આપ્યા છે 25થી 30 લાખ રૂપિયા એમાઉન્ટના, તો એ પૈસા તમે ઘરેથી લઈને આપ્યા? હેલો.
હલો, કોણ બોલો છો?
હું પશુપાલક બોલું સાહેબ, હિંમતનગરથી.
હમ હમ.
તો એ 25 લાખ રૂપિયાના થેલા તમે વેચ્યા, એ તમારા ઘરેથી પૈસા લાવીને આપ્યા તમે?
મેં ક્યાં વેચ્યા છે?
શામરભાઈએ વેચ્યા. એકાઉન્ટ ડિપાર્ટમેન્ટ તો તમારો ને, પૈસા તો તમારા હાથથી જાય ને બહાર.
ના ના, એ તો મને કંઈ ખબર નથી, હજુ કંઈ આયા નહીં, બિલ આવ્યો નહીં અમારે.
એમ નહીં, બિલ ના આવ્યું તો એકાઉન્ટમાંથી કોઈ બી વસ્તુ પાસ થયા પછી આગળ પરચેસ થતી હશે ને, કોઈ ઓર્ડર તો થાય કે ના થાય તમારી જોડે?
ના ના, પરચેસ તો પરચેસ ઓર્ડર તો થઈ જાય પરચેસ, બરાબર.
તો એકાઉન્ટ વાળા પૈસા તમે બિલ તો પાસ કરતા હશો ને, તમારી જોડે કોઈ બિલ આવે તો તમારો વિરોધ કરવાની જરૂર છે કે નથી એની અંદર કોઈ?
પણ એ તો હવે અમે તમે આ તો બધું શું છે, અમને આટલા બધા વહીવટમાં થોડુંક ખબર હોય, પણ એ તો ખર્ચો તો.
એમ નહીં, તો તમે એકાઉન્ટના હેડ છો ને, એકાઉન્ટ હેડનું કામ શું છે ડેરીની અંદર? કોઈ જવાબદારી છે કે નહીં તમારી?
હલો.
મહિના 2 લાખ 5 લાખ પગાર હશે ને તમારો?
પગાર તો આટલો નથી, પણ ઠીક છે બધું, તમે જો કહેતા હોય તો.
કેટલો પગાર સાહેબ, બોલો સાહેબ, તમારો એકાઉન્ટ હેડ છો તમે, સામાન્ય પગાર.
ના ના, એ તો કે મારે તમને બતાવવાનું થોડો હોય છે પગાર.
હા, તો મારે જાણવું બી નહીં, તમારો પગાર મિનિમમ 1-1.5 લાખ રૂપિયા હશે, કમિશન મહિને તમારો 3-4 લાખ રૂપિયા તમને મળતું હશે બિલિંગમાંથી.
હા, પણ એ તો ભાઈ એમડી સાહેબને પૂછવાનું, અમને એમડી સાહેબ કહે તો બતાવીશું.
હા, તો એમને આ પૈસા ક્યાંથી ગયા એ કહું છું હું તમને. કાળા થેલા તમે બનાવીને આપ્યા કાલે, એક પર્સન 1500 રૂપિયાની કીટ, એવા કાલે 2000 માણસ આવ્યા છે ડેરીની અંદર, તો એ 30 લાખ રૂપિયા કોના ખર્ચામાંથી ગયા એ મને કહો ખાલી.
આપણે એમડી સાહેબને પૂછો, એ તો એમડી સાહેબ કહે.
એમને શું પૂછવાનું, હું એટલે જ એકાઉન્ટમાં ડાયરેક્ટ કોલ કર્યો તમને.
હા, પણ એ ડાયરેક્ટ અમે ના બતાવી શકીએ ને, મને એમડી કહે તો જ. અમારા અધિકારીની મર્યાદા હોય ને બધી યાર.
અરે બધી મર્યાદા મર્યાદા એવું કરી આમ પશુપાલકોની માં ફરાઈ ગઈ.
હા, પણ હવે અમારા અધિકારીની મર્યાદામાં રહેવું પડે અમારે તો, અમારે એમડી કહેશે એમ કરવું પડે.
હેલો.
એમડી સાહેબ કહેશે તો કહીશું તમને.
એમડી સાહેબનું કોલ કોન્ફરન્સ કરો તમે હાલ તાત્કાલિક.